હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને આપણે બધી વાવેતર કરી અને ત્યાર પછી એન્ડમાં આપણે ખેતી કરતા હોઈએ તો મેન વસ્તુ ખેતીની છે વાત કરીએ. અને ગમે એ માણસ છે કે માલ છે કે વાહન છે, કોઈ બી વસ્તુ હોય એ જેટલું કામ કરે ને એ પ્રમાણે પાછો એને આરામ મળવો જરૂરી છે. કારણ કે અવિહાર તમે કોઈ બી વસ્તુનો ઉપયોગ કરો ને તો થાક પડી જાય. તો આજે આપણે આપણા ખેતરમાં ખેતીકામ કરીએ છીએ. હું વાવેતર કર્યું હતું અને હું કરવાનું છે અને કેવી રીતે ખેતી પદ્ધતિ આપણી છે એ તમને હું બતાવું. તો એ પહેલાં ચેનલ પેજ ફોલો ને સબસ્ક્રાઈબ કરી લેજો. આમાં ખાલી અત્યારે જીરું વાવેલ હતું, પહેલાં મગફળી વાવેલ હતી, ત્યાર પછી જીરું વાવ્યું. અત્યારે ખાલી આમાં આપણે રોટાવેટર જ હાંકીએ છીએ, બરાબર. હવે રોટાવેટર હાંકીને એમાં જો આ પાછળ રહી ગઈ ધોકડ રાખી દીધી છે. હવે આને અત્યારે આપણે દવા મારી દેવું એટલે બે મહિનો મહિનો પડ્યું રહે એટલે ધોકડ ભરી જાય. અને અત્યારે આમાં આસુ આસુ રોટાવેટર હાંકી નાખીએ એટલે ખડ છે ને એ બધું સુકાઈ જાય. તો મિત્રો હવે આમાં અટાણે ટ્રેક્ટરની સીટ ઉપર આપણે લગભગ બને ત્યાં સુધી આપણે ઘરના ડ્રાઈવર જ હોય, પોતાને જ હાંકવાનું. પણ ક્યારેક ક્યારેક વળી કોકને આપણે આપી દઈએ હાલે તો ભાઈ હાંકતો. તો મારી આ જમીન કેવડી તાકાતવાળી છે. હવે અહીંયા રોટાવેટર હજી હાલે છે, જો આમ સામે રસ્તામાં આગળ તમને રોટાવેટર દેખાય છે, એ હાલે છે. હવે અહીંયા રોટાવેટર હાલી ગયું છે. આ જમીન તાકાતવાળી કેવડી છે, એટલી વારમાં ડુંગરો ઉગી ગયો છે અને ફૂલે આવી ગયો છે. અને હજી એક બીજો ડુંગરો બતાવું, એ અહીંયા ઉગી ગયો છે. આમાંય દાણા થઈ ગયા છે, એટલે જમીન મારી ફૂલ તાકાતવાળી. એક ખડ અહીંયા ઉગી ગયું છે, અહીંયા બે ત્રણ છે. એટલે જો કે આમાં જમીન મારી ઘટે નહીં, કારણ કે રોટાવેટર હાકી અને હજી ઓલે હેઠે પૂગ્યું, વાહે ખડ ઉગી ગયું, કારણ કે હાઈકામાં તો રીએ નહીં. પણ હવે ઓલું કહે ને વળી પાછું આપણે ઘરનું છે એટલે વળી હાંકવું જો હે. તો આવું બધું હાલે. ઉનાળુ જે પાક લેતા હોય ને એ લોકોને તો ખાસ આમાં બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ગમે એ વસ્તુને આરામ જરૂરી છે. આમાં આરામ ના દે ને એટલે ત્રણ મોસમનું ભેગું કરો ને તો એ બે મોસમ જેટલું થાય, અને બે મોસમનું જો ભેગું કરીએ ને તો ત્રણ મોસમ જેટલું થઈ જાય. કારણ કે જમીનને આરામ જરૂરી છે, કારણ કે આમાં સુપર ખાતર બધી જમીનોમાં મળતા ના હોય એટલે થોડુંક તકલીફ પડે. એટલે આપણે અટાણે ખાલી રોટાવેટર હાકી મૂકી દેવાનું, પછી ત્યાર પછી ઊંડી ખેડ કરી પાછું રોટાવેટર હાકી ખાતર ભરી, બળ ભરી, મોરમ ભરી અને કમ્પ્લીટ કર્યું. આજે આપણે બાવન પિસ્તાલીસમાં વારો આવી ગયો છે રોટાવેટર. જો કે આપણે ખુદ હાંકતા હોય એટલે બાવન પિસ્તાલીસ હાંકતા હોય વધારે, પણ નકર આપણે બાવનતર પચાસમાં વધારે હાંકતા હોય. આજ બાવન પિસ્તાલીસમાં. આ રોટાવેટર એક વસ્તુ એવી છે કે આમાં નખણી ધૂળની ડમરિયું જ ઉડે, બીજી કાંઈ વાત જ નહીં. કયો ડ્રાઈવર છે, શું છે, કેવું છે એ કાંઈ કોઈને હુજે નહીં. અને આ એક માણસને ખાવાવાળી વસ્તુ છે, જમીનને ખાવાવાળી વસ્તુ છે.
સિટીના લોકો ખાલી ઘેરેથી દુકાને, દુકાનેથી ક્યાંક થોડા ઘણા કિલોમીટર આસપાસ આગળ જાય ને તો મોઢે માસ્ક પહેરે. તમે આખા વરસમાં ધૂળ નહીં ખાતા હો ને એટલું તમે ખાલી પાંચ વીઘામાં રોટાવેટર રાખી લઈને તો ધૂળ ખવાઈ જાય. અને આનો ડેકારો એવડો હોય, કાન પડ્યો ના સમજાય એટલો ડેકારો ધડાબડી જ બોલતી હોય. અને એ દિયો પાછા મિની ટ્રેક્ટરને જોવા, કારણ કે મિની ટ્રેક્ટરનું જ્યાં ટાયર હાલે ને ત્યાં લોઢું થઈ જાય, લોઢું પ્યોર સીપરું થઈ જાય. સીપરું તોડવું ને તો એમાંય કમ્પ્રેશનથી હોલ કરી અને તમે બ્લાસ્ટિંગ કરો એટલે તૂટી જાય. આમાં તો એ કંઈ ભેગું ના થાય. તો ખેડૂતને અસગવડતા એવડી થઈ ગઈ છે કે કોઈને બળદ રાખવા પોહાતા નથી, એટલે ફરજિયાત આનો ઉપયોગ કરવો પડે. છ ફૂટનું રોટાવેટર છે, પંચાવન એચપીનું આપણી પાસે ટ્રેક્ટર છે, હાલે છે પણ હા ધડાધડી બોલે છે. અને એ ધડાધડી છે ને મિની ટ્રેક્ટરના ડુવા દેવાની, કારણ કે એના સિવાય આ ટોર થાય નહીં. અને હવે આપણે બળદ રાખતા નથી, મિની ટ્રેક્ટરથી હાંકતા હોય, વેની ક્યારીનું વાવેતર હોય. એટલે લગભગ બધા ખેડૂતને આ પ્રોબ્લેમ છે. આપણે શેર કરીએ, બીજા શેર નથી કરતા. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તડકો બહુ થઈ ગયો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે, છેલ્લી ઉથલ છે મારી લઈ, ત્યાર પછી જઈએ. મળીએ નેક્સ્ટ વીડિયો.